પોરબંદરની એક ફાઇનાન્સ કંપનીને છ જેટલા શખ્સોએ રૂપિયા 10 લાખના નકલી દાગીના ધાબળી દીધા હતા, જે છેતરપિંડીના બનાવ અંગે પોલીસ ફરિયાદ 7 માસ પૂર્વે નોંધાઈ હતી, જેને એક આરોપીને એલસીબી ટીમે ઝડપી લીધો છે. પોરબંદરના સુદામા ચોકમાં આવેલી મુથુટ ફિનકોર્પ નામની નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીમાં બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવતા નિલેશ આનંદભાઈ વિસાવાડિયાએ ડિસેમ્બર 2023માં પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે 2020ની સાલમાં અમુક ગ્રાહકોએ સોનાના નકલી દાગીના આપી વિશ્વાસઘાત કર્યાનું ઓડિટરવાડી પ્લોટમાં રહેતા જીગર રમેશભાઈ બામણીયા દ્વારા જાહેર થયું હતું, જેમાં ત્રણ ગ્રાહકો નરસંગ ટેકરીમાં રહેતા અમૃતલાલ સામજીભાઈ જોશી, રવિન્દ્ર જતી ગોસાઈ તથા જૂનાગઢના બિલખા ગામે રહેતા સંજય કાંતિલાલ સોલંકી ગીરવે મૂકેલ સોનું ખોટું હોવાનું જણાતા આ ત્રણેય ગ્રાહકોને લોન ભરપાઈ કરવા જણાવાયું હતું, પરંતુ તેઓએ લોન ભરપાઈ કરી ન હતી. ત્યારબાદ સોનાની હરાજી દરમિયાન વધુ ત્રણ ગ્રાહકોના નામ ખુલ્યા હતા, જેમાં સોઢાણાવાડી વિસ્તારમાં રહેતો દીપક દેવા વિશાણા, બોખીરા સત્યાના મંદિર પાસે રહેતા આવડા અર્જન ગરેજા અને છાયાખડા વિસ્તારના ભરત લખુ રાડાએ મૂકેલ સોનું પણ ખોટું જણાયું હતું. આથી આ તમામ છ ગ્રાહકોએ સોનાનો વરખ ચડાવેલા ખોટા દાગીના ગીરવે મૂકી કંપનીને વિશ્વાસમાં લઈ રૂપિયા 10,11,637ની આઠ જેટલી લોન મેળવી હતી અને આ લોનની રકમ હજુ સુધી ભરપાઈ કરી ન હતી. ત્યારે અંતે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એલસીબી ટીમે તપાસ હાથ ધરી મૂળ મોઢવાડા ગામે વાછરા દાદાના મંદિર પાસે તથા હાલ રાજકોટ બસ સ્ટેન્ડ પાછળ આવેલ આરએમસી ચોકમાં શ્યામ ઇન હોટલમાં મેનેજર તરીકે ફરજ બજાવતા રવિન્દ્ર જતી નટવર જતી ગોસાઈને ઝડપી લીધો છે અને વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.